આવું ડાયરો હોય કઈએ શૂટિંગ.
ચાલો મિત્રો, ચા પીવા આવી જાઓ. રાતની ઠંડી જામી છે. ને જોવો તમે, ચૂલા ઉપર, ભઠ્ઠા ઉપર ચા બને છે. અમારા પ્રતાપસિંહ ચા બનાવી રહ્યા છે.
તમારે કોઈને પીવું હોય
તમારે કોઈને પીવું હોય તો આવી જાયજો.
ભલેલી આવે, મજા આવે.
જોવો તમે આમ, બાકી ચા છે ને મસ્ત ભઠ્ઠા ઉપર. જોવો.
રાતના 1:30 વાગે ચા પીવા.
રાતનો 1:30 વાગી ગયો છે અને દરિયો ઘૂઘવાટા કરી રહ્યો છે. બધી કરજો ભાઈ, દરિયા બાજુ જોઈ શકો તમે આમ.
એમાં કાંઈ દેખાશે નહીં અંદર આમાં.
બહુ અંધારામાં કઈ દેખાય છે ને બહુ. આ જો બધા વાણની લાઇટો થાય છે દરિયાની અંદર. તો ગમ ઘોર અંધારું છે ને એમાં જો ભાઈ સા, હા હા હા. આ સાની કંઈક મોજ જ અલગ છે, જોઈ શકો છો તમે.
પતુભાઈ લાકડે કરીને ચા ઉતારી.
મારા પ્રતાપસિંહભાઈ ચા બનાવી છે આમ. જોવો તમે આમ, તમને બતાડું. ઓહો.
હું ચા બની પતુભાઈ.
ચા બની છે. તો તમારા કારીગર જોતા હોય
આ ભાઈને મળવું.
તો આ ભાઈને મળવું ચા બનાવવા માટે.
કારીગર છે. આ સંગીત પેલા ભાગવા દેવાનું નહીં.
આ હા હા, જોવો તમે એ ચા, એને રાતી સોળ ને ઈ મોજ હો ભાઈ દરિયાની આજે.
જયશ્રીભાઈ ચા ગાળી રહ્યા.
આવી ચા તો આપણે ક્યારેય આમ કહેવાય ને કે ગમે ત્યાં પી તોય મજા ન હોય, પણ આ દરિયાની કાંઠે
સમુદ્ર ગુફવાટા કરે.
એક બાજુ સમુદ્રના ઘૂઘવાટા ચાલુ છે,
બીજી બાજુ અમારા પતુભાઈ ચા બનાવી.
ચા બનાવી છે.
કપ અહીં લેતો આવું કે તમારે નાવું?
આનંદ મળે. જોવો તમે કેવા તંખારા બોલાવે છે અમારા યુવરાજસિંહ સરવૈયા.
બત્તી લઈ લેજો, હવે તંખારો અડી જશે. બંધ કરી દો.
સારો જાય હો, પણ હવે મસ્ત જાય.
ઓલા દીવો જો.
દેખાડો દેખાડો ભાઈ, જો આમ જોવો તમે આમ.
દરિયામાં દીવો મૂક્યો.
દીવો મૂક્યો છે.
દીવો એક જ મોજામાં ડૂબી ગયો. એક જ મોજામાં દરિયામાં દીવો ડૂબી ગયો. બંધ કરી દો.